જય મોગલ ડાયરાના આજના નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજનો vlog આ એક નંબર vlog આવવાનો છે આજ, કારણ કે તમને સંપૂર્ણ માહિતી દાડિયાથી માંડીને ખેડૂતથી માંડીને ખેતરથી માંડીને બધી માહિતી આ vlogમાં તમને મળી જવાની છે. આજ પડવી પણ મારી હારે છે, તો આજનો vlog બહુ મસ્ત આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. ગમે તો એક લાઈક કરી દેજો. ચાલો કન્ટિન્યુ જોતા રહેજો. બધા હવે કામે લાગી ગયા છે, હું જાઉં છું બધા પાસે દાડિયા પાસે. તો અત્યારે આજ ફટાફટ vlog બનાવવો પડે એમ છે, કારણ કે આપણી પાસે કંઈ સ્ટોકમાં vlog છે નહીં ને અત્યારે અપલોડ કરવાનો છે. તો ચાલો હું ના જાઉં છું. તો આ બધા કામ કરે છે.
મસરા તો આમાં ગયા ને તો ખરે ને મસરા બહુ. હા,
મસરા તો કવડે જ ને,
મસરા તો તમારા ભાઈ થાય તોડી જાય.
તો ઘેરે રહેવાય, કઈ કવડે જ નહીં કોઈ.
ઘેરે હું
કાલીલું
300 દઈ જતા હોય તો ઘેરે રહી કઈ મીને રોકડી રાણ જેવા
300 તમારે દઈ દેવાના અમને, કાયમ પગાર મને આપી દેવાનો.
લઈ લો.
લગન ઘેરે એટલે
હા, હમણાં ક્યાં આપો છો? હમણાં મને દાડી ક્યાં આપો છો? કેટલા દીથા હે?
દાડીઓ ભલે ન આપું, પણ તારે મને 300 રૂપિયા દઈ દેવાના કાયમ ને પગાર.
તો
9000 રૂપિયા તારે મહિને મને કામીને દેવાના છે.
9000 મને દેતા હોય તો હું દઉં ને 9000, નકર ક્યાંથી કાઢું 9000?
તારે મને 9000 કાયમ આપવાના, એટલે કાયમ હું મહિને પગાર દઈ દેવાનો, બીજું કાંઈ નહીં મારે જોવાનું.
હા, પણ મારી કાયમ દાડી દઈ દેવાની, મારી કાયમી દાડી દઈ દો એટલે હું 9000 આપું.
આપણા 9000 તો પાકી ગયા મહિને. આવી જા. આ અમારા ગામની બેસ્ટ કપલ જોડી છે. ચેનલ ચાલુ તો થઈ જ જઈએ હવે, તારે એ ક્યાં ચેનલ લઈ ક્યાં જોવાનું છે? તું કઈ ખારા ડાયલોગ માર હાલ.
એ નહીં થાય તો નહીં થાય, નહીં થાય, નહીં થાય, જા જા.
ખારા ડાયલોગ મારી દે ને તો મારે ગાયગા થઈ જાય એમ.
હવે ઢાંઢા લેવાય તો કેજો, આ ભાઈ ઢાંઢા વેચે. ભાઈ છોકરો છે ઓલા લોંગા ભાઈ નો.
તું કદાચ ગમે એવું બોલે ને તોય કપાઈ જાય, ટેન્શન લેમાં.
તેની બાપ તારા આગળ ડોહા મારશે ઓલા નીકળશે.
હું આડી નાખ દે ને તો તને મારશે, બીજું કઈ નહીં.
મને ઓલો મારે, મને મારે કઈ શેતી કે કાલે.
તો તને જ મારે ને, તું એવું બોલ તો તને જ મારે. તો ભાઈ સરસ મજાની mandvi નીંદે છે અત્યારે મસ્ત. આ છે અમારા લીલુબેન, આ છે ભૂરી.
હાલો બધા mandvi નીંદવા આજે આવ્યા તમે બારમણ ગામ mandvi નીંદવા.
આજ વરસાદ આવશે આમ જો મસ્ત વાદળા ચડી જશે.
વરસાદ નથી લાવવાનો, દાડી પૂરી કરવાની છે. કાલ છે જાગરણ દશામાનું, દશામાનું રમવા હતો દાડી.
કેનું છે કાલ છે ભાઈ જાગરણ, એટલે રમવા હાટું દાડી કરવા આવ્યા છે બધા.
વરસાદ કામ આવે પણ આમાં
લે હું નેદવા લાગુ.
હાલો નહીં લાવો.
લાય
તે વાત બગાડો.
લાય ને પણ લાય, હું ઘડીક નીંદું હવે. તો ભાઈ હું છે ને ઘડીક નીંદવા લાગુ આને, એટલે એ વિડીયો બનાવશે મારો. તો આપણે અત્યારે mandvi નીંદે છે, માંડવીનો પાક સારું છે મસ્ત. તો આ બધી બાજુ mandvi વરસાદની mandvi બહુ છે, વરસાદ બહુ કવરાવે છે બધાને. માંડવીની સિઝન હાલશે ધબધબાટી કા.
હા, જો આ બધી mandvi છે લાગડ જ્યાં જોઈએ ના
ગમે એના ખેતરમાં જોઈએ ને mandvi mandvi જ હોય. માંડવીનું વાવેતર વધારે.
નીંદે રાખો. આ દાડી નકર કઈ હેડ હું જેમ નથી, પૂરી નહીં પડે.
વરસાદ આવવાનો.
આવડે છે ને નીંદતા?
આવો ભાઈ,
ભલે ને દાંત કાઢે.
mandvi નીતિ બોલેરો બીજું
લઈ લો ની.
હપ્તા ભરી ભરી તો પાવા થઈ જશે. એટલા હપ્તા ભરવા,
નીંદે રાખો, નીંદે રાખો, વાહન રહી જાય વાતો.
લોન ના હપ્તા ભરવા તો દાડી આવીએ, નકર તો અમે થોડા દાડી આવીએ. ઘેરે ન બેસે કા, ઘેરે ન મજાના પંખો ચાલુ કરીને બેસી જઈએ. દાડીએ થોડી દાડી કરવી પડે.
તો આજ દાડી આવ્યા પણ દાડી પૂરી થાય કે નહીં થાય?
નહીં થાય. આમ જો વાદળા જો ખાલી આમ જોવું તો ભાઈ કઈ ઘટે.
એમ તો દેખાવમાં એવું લાગે વાતાવરણ કે દાડી પૂરી થાય કે નહીં થાય એવું કઈ નક્કી નથી. તોય આવ્યા દાડી. સવારમાં વરસાદ તો ચાલુ હતો, ઘેરથી નીકળ્યા તોય અમે આવ્યા દાડી.
આજ ઘેરે રહી જવાય ને, દાડી શું કરવા આવી?
નાય તોય અમે ખુશ છીએ, ભલે વરસાદ આવે.
ખુશ ખુશ બોલ, હરખું બોલતા શીખી જા પેલા.
ખુશ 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 છે એમ, વરસાદ આવે ભલે તોય અમે ખુશ છે.
લગ્ન પેલા દાડિયા જાતી
તે કાંઈ નહીં.
હે? કાયમ દાડિયા જાતી?
લગ્ન પેલા તો હું કાંઈ દાડી આવતી જાગીને, તમારે બોલારા નહીં આવતી.
મારા બોલરમાં મેં કોઈ દી ભેળી નહીં દાડી આવતા.
અરે વાજો ની નકર અગડી એક દાંતેડી પડી જાય ને.
લગ્ન પછી એટલી દાડી નથી કરી તે, લગ્ન પેલા જ બહુ દાડી કરી.
તમે એને ના પાડી.
લગ્ન પછી તો તને એમ થતું હોય ને કે હવે બહુ દાડિયા ન જાય કાલે આપણે બોલેરો ઘરનો હાલે જ છે એટલે. હા
ના ના એવું નથી, તો ખેતર જવાનું હોય તો ન આવું, તો ન આવું.
તો એવું છે,
તો
ખેતર જવું જ પડે.
રાખો ખેતરથી ન જવું પડે, ન રાખવું હોય તો ન જવું પડે, તો કઈ નહીં દાડી આવું.
મેં મારા હાટું રાખ્યું, બધા હાટું રાખ્યું.
આજે તમે એકલા જાજો તમારે હાટું.
જો વરસાદના સાટા આવે
વરસાદ આવે સોતી ટાટા નહીં વાતાવરણ છે એટલે જ બીક લાગે છે.
હે, હવે બેબુ એવું નાનું હોય, નાનું બાવ આવ્યું છે જરૂર.
એટલે
આ ઢીંગો
લેબુ
બેબુ છે, બેબુ છોટું રાજા છે.
ચોકલેટ
હવે છોટે રાજા ઇધર આ. ચોકલેટ ખાવી? ચોકલેટ ખાવી? એ હામું જોઈ પણ એ આવ્યું નહીં અહીંયા.
એને બોલતા ન આવડે આપણી ભાષા ને.
હિન્દી વાળા છે
તે
એવું છે. અત્યારે ભાગ જાજે ભાગે છે ને આ બધું જાજે ભાગે ભાગવા બધા હિન્દી વાળા જ રાખવા મળ્યા કા. હવે આપણા કાઠિયાવાડી ગુજરાતી બધા ઓછા રાખે છે. હવે
આપણને કાઢશે પછી
આપણે ગુજરાત મૂકીને આપણે કાંઈક વહી જવું જોઈએ.
બિસ્તરા પોટલા આપણે બંધવી દે.
એ આમે પણ એ બાજુ વધારે ઓલી છે ગરીબી આપણા કરતા એમ લાગે. મજૂરી ઓછી મળે ને એટલે.
મજબૂરી છે ને, એ મજબૂરી કહેવાય. નો સાંભળવું હોય ને
તો આ ભાઈ અમારે ચોકલેટ ખાવા હાટુ આવ્યા છે, અહીંયા આવ.
હાલ હાલે દાંત કાઢે.
જા આપે ખાઈ ગયા.
સવારમાં મેં આપી હતી એમ આ ત્રણેય દઈ દો.
બે દઈ દે પેલી બે દઈ હા દઈ.
હાલો, સવારમાં મેં આવતા હોય લઈ લે હો.
આપી દે, આપી દે.
તાર નામ શું છે?
કઈ બોલતા તમે તો પાછું ચોકલેટ દે.
એ તમારા નામ ક્યાં હે? ક્યાં હે?
મમ્મી આમ જરા અમારા રાપામાં
આજે આ બાલો જરા છે આમે.
વહાં પે, વહાં પે. હિન્દી વાળા છે કા?
સમજે બધું. બિચારાને દાંત કાઢવા માંડે.
તો મિત્રો છે ને અત્યારે અમારા વાડીએ વાડીએ આ બાજુ તમે જોવો ને તો જાજે ભાગના છે ને હિન્દી વાળા જ હશે. કેમ કે એ બાજુના એમપી ને મધ્યપ્રદેશ કહેવાય ને એમપી, પછી યુપી, બિહાર, છોટે ઉદેપુર, એ બધા વધારે વાડીએ અત્યારે એ જ હોય. કેમ કે એ બાજુ મજૂરી ઓછી હોય એટલે એ લોકો બધા આ બાજુ હોય આવે તો એક એક વાડી અત્યારે તો છે. અમે દાડિયા જઈએ ને પણ એ લોકો કામ કરે અને આપણે કામ કરીએ એમ થોડોક તફાવત પડે. કેમ કે આપણા કાઠિયાવાડી જેટલું ખેતરનું કામ કરે ને એટલું એ ન કરી શકે. ખબર
હા, અમે તો અહીંયા અસલ ગુજરાતીમાં તો બહુ કામમાં.
એવું નહીં, ગુજરાતી નહીં પણ આપણે કાઠિયાવાડી કહેવાય ને, આપણે જેટલું કાઠિયાવાડી કાકા, આપણે જેટલું કામ ન કરી શકીએ એ લોકો એને ફાવે.
કાઠિયાવાડી કાકા કહેવાય. શું કહેવાય? કાઠિયાવાડી.
પણ હવે બધા હવે કામ કરતા જાય છે ઓછું, નગર ખેતીનું કામ એ લોકો ઓછા કરે, પણ હવે તો બધા કામ કરે કા.
હવે આવડી ગયું બધાને. હવે કરે બધા.
પેલા એટલું એને ખેતીનું કામ એટલું બધું છે ને ન ફાવે યાર. મસરા બહુ કવડેનું
હા, ઊભા ઊભા મસરા ગવડાય.
બહુ જ વાડે છે મસરા.
અમને હેઠામાં કેટલા મસરા ગવડાય.
અમને નહીં કવડતા હોય કે અમે કઈ લોખંડના થોડા બીના,
અમે લોખંડના છે.
તમને ન કવડે. સરસ. તો મિત્રો અહીંયા એમ છે કે છે ને અત્યારે વાડીએ વાડીએ હિન્દીવાળા લોકો વધારે છે. તમે આજુબાજુના ગામડાથી જે vlog આપણો vlog જોતા હશે ને એને ખાલી પૂછી લેજો, કેમ કે દરેક ખેડૂત છે ને, કેમ કે એને ભાગવું આપણે ખેડૂને બધા અત્યારના બહારના ધંધા હોય રેડી અને પૂગી ન હકતા હોય, એટલે પછી છે ને એ લોકો છે ને આવા ભાગવા આપી દેતા હોય બીજા ભાગે ને ત્રીજા ભાગે ને ચોથા ભાગે ને, તો ઝાઝા ભાગના હિન્દીવાળા જ છે. કેમ કે આપણા કાઠિયાવાડી ભાગવા અત્યારે ઓછા રાખે છે ને હીરા ઘઉં વધારે રસ ધરાવે છે, કેમ કે બધા સુરત વધારે હોય આપણા લોકો, તો એ લોકો બધા વધારે છે ને ભાગવા રાખે ને આપણા બધા દાડીએ જાય, એવું હોય છે. તમને જ્યાં વાડીઓ દેખાય છે ને બધી વાડીએ એકે એક વાડીએ તમે જોવો ને એટલે તમને હિન્દીવાળા જ દેખાય છે. તો મિત્રો આપણે કોઈનો છે ને વિરોધ નથી કરતા કે હિન્દીવાળા છે એટલે આપણે હિન્દીવાળાનો વિરોધ કરીએ એવું નથી, કેમ કે હિન્દીવાળા ઘણા આપણા લોકો છે ને, તો હિન્દીવાળા ઘણા લોકો છે ને આપણો વિડીયો જોઈ છે, એટલે આપણો કોઈનો વિરોધ નથી કરતા, કેમ કે એ માણસ છે, માણસ માણસને મદદ ન કરે તો બીજા કોને મદદ કરે? આપણે ભગવાનને આપણે હાથ પગ હારા આપ્યા છે તો આપણે ભગવાને હાથ પગ હારા આપ્યા હોય તો પછી આપણે બસ બધાનું સારું જ વિચારવાનું છે, રેડીને આપણે કોઈનું ખરાબ વિચારવાનું થતું નથી. તો મારો કહેવાનો મતલબ એમ છે કે અત્યારે દરેક વાડીએ એમ એક અમુક વાડીએ નહીં કદાચ ભાજ્યા નહીં આપતા હોય, પણ નક્કર ઝાઝે પગે તમે જોવો ને તો તમને એક એક વાડીએ એ લોકો જ જોવા મળે છે, યુપી બિહાર. કારણ કે એક દિવસ જો આમનામ અત્યારે ગુજરાતમાં ઝાઝે ભાગે 50% લોકો એ છે. પેલા છે ને એ લોકો સુરતમાં બધાય નોખા નોખા ધંધા કરતા, અત્યારે ખેતીવાડીમાં પેલા ઓછા હતા. કારણ કે મારે તો ફૂલ અનુભવ છે, કેમ કે હું 6-7 વર્ષ દાડિયા અકારું, એટલે જ્યારે મેં બોલેરો સ્ટાર્ટિંગ કર્યું ને દાડિયા અકારવાનું ત્યારે એ લોકો નતા એટલા બધા, વાડિયા ઓછા હતા. એમ અમુક અમુક વાડિયા જોવા મળતા કે અમુક વાડીએ ભાગવું રાખ્યું હોય ને અમુક વાડીએ ન રાખ્યું હોય. અત્યારે હું ગામડે ગામડે ફરું, દરેક ગામડે ફરતો હોય, દરેક વાડીએ જતા હોય, એટલે અમને ખબર હોય એમ કે છે ને ના એક તો ભાગવું હોય જ ને એ હિન્દીવાળા જ હોય, હોય 100%. આપણા કાઠિયાવાડી કોક જ હોય, ઓછા હોય. હવે એ લોકો છે ને દરેક વાડીએ તમને જોવા મળશે, દરેક. તમને ખોટું લાગે તો ભલે લાગે, પણ મારે એક દિલની વાત છે, તમને કેવી તો છે જ, કેમ કે મને અહીંયા ખટકે છે વાત એક તમને આ vlog દ્વારા કેવી છે. ખોટું લાગશે કદાચ ઘણાને ખોટું લાગશે, પણ વાત તો કેવી છે. મારું કહેવાનો મતલબ એમ છે કેમ કે મજૂરી છે ને આપણે પછાત વર્ગ બહુ ઝાઝા છે, આપણે મજૂરી બહુ કરે છે. આપણે જે અમારે તો અમરેલી જિલ્લામાં છે ને જાફરાબાદ તાલુકા આ ડિસ્ટ્રિક્ટમાં બધા છે ને ઝાઝે ભાગને મજૂરી જ કરતા છે. અને એમાં સૌથી વધારે અમારો કોળી સમાજ, આપણે કોળી છે ભાઈ, તો સૌથી વધારે અમારો કોળી સમાજ વધારે મજૂરી કરતા હોય, ખેત મજૂરી. તો અમારે બહુ આ આંસકો અમારે બહુ આવે. હિન્દીવાળા જે વાડિયા વાડિયા હોય છે, કેમ કે જાના 10 10 જણા જોતા હોય એના 2-3 જણે કામ થઈ જાય, કોકને 20 જોતા હોય એના 5 જણે કામ થઈ જાય. કેમ કે હિન્દીવાળા હોય જ એટલા 5-6, એ 5-6 જણા તો એક ફેમિલીના જ હોય. તો એ પ્રમાણે અમારે છે ને મજૂરીમાં અમને બહુ આંસકો આવે. આપણે ભલે તમને ખોટું લાગશે પણ વાત રિયલ છે. તમને સારું આ મારી વાત હાસી હોય તો તમે કોમેન્ટ કરી દેજો કે ભાઈ આ તારી વાત હાસી છે. એમ કે આંસકો અમારા જેવાને બહુ આવે. ને આમનામ જો ભાઈ આમનામ રહ્યું ને કાયમી, તો અમુક સમયે છે ને આપણા કાઠિયાવાડી છે ને જે અમારા વિસ્તારના જે મજૂરી કરે છે ને બધાય, એને એક દિવસ બહુ મોટો આંસકો આવવાનો છે, એ આપણી ગેરંટી છે. કેમ કે એ તમે સમય જતા એ બહુ નડવાનું છે. અત્યારે ભલે એ લોકો આપણા ગુજરાતમાં કામે આવે છે, એનો કોઈ આપણે પ્રોબ્લેમ નથી, બધા ગુજરાતમાં જ છે, પણ એક દિવસ આપણા કાઠિયાવાડને તો એક દિવસ આંસકો આવશે જ. એ લોકો છે ને એટલે બહુ મોટો આંસકો છે. એ આંસકો કોને આવશે? અમારા જેવા ગરીબ માણસને, જે મજૂરી કરતા હશે ને એને આવશે.
જ્યાં 300 રૂપિયા દાડીમાં આખો દિવસ નીંદતા હોય ને, એટલે 300 રૂપિયા દાડીએ ક્યાં જવું ને એ પછી નહીં મળે, કારણ કે એટલા લોકો એ આવતા જ જાય છે, વર્ષે વર્ષે વધતા જ જાય છે. મારો કહેવાનો મતલબ એમ છે કે અમારા આ ડિસ્ટ્રિક્ટમાં અમારો સમાજ વધારે છે. આપણા ગુજરાતમાં કોળી સમાજ સૌથી વધારે છે, એ તો તમને બધાને ખબર જ છે. તો અમારો સમાજ છે ને અત્યારે જે કોળી સમાજ છે ને ઝાઝે ભાગે દાડીએ જ આવતા છે બધા, કેમ કે જે પુરુષ હોય ને અમારે એવા એ બધા હીરા ઘસતા હોય ને જે ઘરે બૈરા બધા હોય, બેનો દીકરીઓ એ બધા દાડીએ ઝાઝે ભાગે જતા હોય, કારણ કે એ ઘેરે બેહીને દિવસ કાઢો એના કરતા 300 રૂપિયા જે આવ્યા એ આખો દિવસ ઘરનો ખર્ચો તો આપણો નીકળી જાય. અને આરે યાર અમારે જવું જ પડે, કારણ કે અમારે બીજા કઈ ધંધા છે નહીં આ બાજુ, બસ આ ખેતીવાડીનું છે એ જ. તમે અમારે આ ખાલી સવારે તમે રોડ ઉપર ઉભા હોય ને કેટલું મજૂર નીકળે એ અમને ખબર છે. હું કારક તમને બતાવી, આરામ લાઈન થઈ જાય એટલું મજૂર, એટલા વાહનો નીકળે ખાલી મજૂરના. કારણ કે યાર આ બધું અમારે બીજો કઈ ધંધો છે નહીં, બસ હીરા ગહવાના સુરતમાં ને દાડીએ જવાનું, બસ ઈ છે આપણે અહીંયા. તો અમારે એક જોતા આમ સારું છે, કેમ કે એક જોતા સારું થાય, કેમ કે જે આ બાજુના જે ખેડૂત છે ને, જે અમારા ગામને વટી 2-3 ગામડા વટીને જે આ બાજુના બધા ખેડૂત છે ને, કેમ કે એ લોકોને પાછા બહાર ધંધા હોય, એના ઘરના કામ કરે એમ કોઈ હોય નહીં, ને ખેતરું હોય, જમીન હામટી હોય, હામટી જમીન હોય એટલે કઈ પૂગે નહીં, 2-3 જણા હોય, 5 જણા હોય તો કઈ પૂગે તો નહીં. તો અમારી જે બાજુથી બધું મજૂર આવે છે ને, તો બધા એના ટાણે છે ને ખેતરું કસવાઈ જાય છે. બધાને મોલ છે ને, મોલ આપણા કોઈને વેડફાતા નથી, બધાના મોલ ટાણે ઉગી જાય છે ઘરે એમ, ને એ હારામાં હારા પાક ઉત્પાદન લઈ શકે છે. તો અમારે એક અમારા કોળી સમાજને ધન્યવાદ છે કે કારણ કે બધા જે મજૂરી કરે છે અને ટાણે બધાને પૂગી જાય છે, તો આનું કામ થાય છે, મજૂરી 300 રૂપિયા દાડી ચડે છે, ખેડૂતનું કામ, બેયનું કામ થાય. પણ જે છે એ બધું ભગવાનની સિસ્ટમ છે યાર, એ બધું ભગવાને સમજી વિચારી કર્યું છે કે આ ઇલાકામાં તમે એટલા અહીંયા પસાત વર્ગ હશે ને આ થોડાક પૈસા વાળા હશે ને, એ બધું એના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ નથી. એક જોતા તો સારું જ કહેવાય કે કેમ કે એને 300 રૂપિયા એની રોજી રોટી થઈ ગઈ, એ બધા દાડી ઉપર જ હોય, એની રોજી રોટી થઈ ગઈ. અને આ લોકો ખેડૂત જે છે, મોટા મોટા ખેડૂત હોય છે, બધા ખેડૂતના ખેતરું પણ હસવાઈ જાય છે. તો આ રીતે અમારી સિસ્ટમ છે આ બાજુની ભાઈ. કેમ લાગે તમને? તો મેં તમને હમણાં જ હજી વાત કરી હતી ને કે દાડીઓ છે ને આમાં નક્કી જ ન હોય અમારે કમાવાની પૂરી થાય કે ન થાય. તો જો અત્યારમાં જો વરસાદ ગાભા કાઢે હો ભાઈ, જોઈ લો, એમ પવન પગડા છટી બોલાવે છે જો. આ અત્યારે અમારી પોઝિશન છે. અત્યારે જો દાડી આવ્યા, આમાં ખોટ કોને છે વધારે મારે છે, કેમ કે દાડિયાની બજારમાં દાડી પડે અને મારે ખોટ જાય. એમાં એવું થાય કે 300 રૂપિયા દાડી હોય આવતી હોય, એની 300 રૂપિયા દાડી આવતી હોય તો એમાં તેને આવા 10 વાગ્યાનો વરસાદ આવી જાય તો માણ 50-100 રૂપિયા આવતા હોય. એમાં મારે ભાડું લેવાનું હોય તો પછી મારે થોડુંક ભાડું મળે ને મારે 20-30 દાડિયા 40 દાડિયા હોય તો 2000નું ભાડું થતું હોય, હું એક દાડિયા 50 રૂપિયા લઉં છું.
તો 2000નું ભાડું થતું હોય, એમાંથી 1000નું ન થાય, 500નું ડીઝલનું થાય. આવું તમારે કેટલી વાર થયું. ચોમાસામાં થોડુંક મારે આ પ્રોબ્લેમ હોય. તો ફેમિલી, હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ, કારણ કે બહુ વિડીયો મોટો થઈ જાય. તો તમને આ વિડીયો ગમ્યો કે નહીં યાર, એકવાર દિલથી યાર લાઈક કરી દેજો. તમે ગમ્યો હોય તો એક કોમેન્ટ કરી દો, તો મને યાર ખબર પડશે, કારણ કે તમે જો સપોર્ટ કરશો કે તમને કેવો વિડીયો ગમે છે તો મને ખબર પડશે એમ કે હું આ રીતના વિડીયો બનાવું. તમને યાર જો આવા દેશી vlog, એકદમ દેશી અને બધી જાણકારી વિશે અને હું તમને માહિતી આપતો રહી, તમને ગમશે તો તમે મને ખાલી કોમેન્ટ કરી દો, તો હું બધી માહિતી તમને આપી, દાડિયા બાબતથી ખેતરુની બધી માહિતી આપીને મસ્ત મસ્ત vlog બનાવી. એટલે તમે યાર એક સપોર્ટ કરો બસ, મારે ખાલી તમારા સપોર્ટની જરૂર છે કે તમે લાઈક કરી દો અને કોમેન્ટ કરી દો, એટલે મને પણ મજા આવશે. તો આજનો vlog આપણે અહીંયા પૂરો કરી દઈએ છીએ. ફરી મળીએ નવા vlog સાથે. જય માતાજી, જય મોગલ. આવજો, બાય બાય.